ઓમ શાંતિ. સત્યાવીસ સાત બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે ચૌદ ત્રણ બે હજાર છ. પરમાત્મા મિલનની અનુભૂતિના માટે ઉલટા મેપણાને જ બાળવાની હોળી મનાવો. દ્રષ્ટિની પિચકારી દ્વારા સર્વ આત્માઓને સુખ, શાંતિ, પ્રેમ, આનંદનો રંગ લગાવો. આજે હોલીએસ્ટ બાપ પોતાના હોલી બાળકોને બાળકોથી મિલન મનાવી રહ્યા છે. ચારેય તરફના હોળી બાળકો દૂર બેઠા પણ સમીપ છે, નજીક છે. બાપ દાદા એવા હોલી એટલે કે મહાન પવિત્ર બાળકોને મસ્તક પર ચમકતું ભાગ્ય નો સિતારો જોઈ રહ્યા છે. એવા મહાન પવિત્ર આખા કલ્પમાં બીજું કોઈ નથી બનતું. આ સંગમ પર પવિત્રતાના વ્રત લેવાવાળા ભાગ્યવાન બાળકો ભવિષ્યમાં ડબલ પવિત્ર, શરીરથી પણ પવિત્ર અને આત્મા પણ પવિત્ર બને છે. આખા કલ્પમાં ચક્કર લગાવો, ચાહે કેટલી પણ મહાન આત્માઓ આવે છે, પરંતુ શરીર પણ પવિત્ર અને આત્મા પણ પવિત્ર. એવા પવિત્ર ન ધર્માત્મા છે ન મહાત્મા બને છે. બાપ દાદાને આ બાળકોની ઉપર નાઝ છે. વાહ મારા મહાન પવિત્ર બાળકો, વાહ! ડબલ પવિત્ર, ડબલ તાજધારી પણ કોઈ નથી બનતું. ડબલ તાજધારી પણ આપ શ્રેષ્ઠ આત્માઓ બનો છો. પોતાનો તે ડબલ પવિત્ર, ડબલ તાજધારી સ્વરૂપ સામે આવી રહ્યું છે ને, એટલે આ બાળકોની જે આ સંગમ યુગમાં પ્રેક્ટિકલ જીવન બની છે તે એક એક જીવનની વિશેષતાની યાદગાર દુનિયાવાળા ઉત્સવના રૂપમાં મનાવતા રહે છે. આજે પણ તમે બધા સ્નેહના વિમાનમાં હોળી મનાવવા માટે પહોંચી ગયા છો. હોળી મનાવવા આવ્યા છો ને? તમે બધાને તમને બધાને પોતાના જીવનમાં પવિત્રતાની હોળી મનાવી છે. દરેક આધ્યાત્મિક રહસ્યને દુનિયાવાળાઓને સ્થૂળ રૂપમાં આપી દીધું છે, કારણ કે બોડી કોન્શિયસ છે ને, દેહ અભિમાનમાં છે. તમે સોલ કોન્શિયસ છો, તમે આત્માભિમાની છો, આધ્યાત્મિક જીવનવાળા છો અને તે બોડી કોન્શિયસ વાળા છે, તો બધું સ્થૂળ રૂપમાં લઈ લીધું.
તમે યોગ અગ્નિ દ્વારા પોતાના જૂના સંસ્કાર સ્વભાવને ભસ્મ કરો છો, બાળો છો અને દુનિયાવાળા સ્થૂળ આગમાં બાળે છે. કારણ જૂના સંસ્કાર બાળવાની વગર ન પરમાત્માના રંગ સંગનો રંગ લાગી શકે છે, ન પરમાત્મા મિલનનો અનુભવ કરી શકો છો. તો તમારા જીવનની એટલી વેલ્યુ છે જે એક એક કદમ તમારો ઉત્સવના રૂપમાં મનાવવામાં આવે છે, કારણ તમે પૂરા સંગમ યુગ ઉમંગ ઉત્સાહની જીવન બનાવી છે. તમારી જીવનની યાદગાર એક દિવસનો ઉત્સવ મનાવી લે છે. તો બધાની એવી સદા ઉમંગ ઉત્સાહ જીવનની ખુશીની જીવન છે ને, કે ક્યારેક ક્યારેક છે? સદા ઉત્સાહ છે કે ક્યારેક ક્યારેક છે? જે સમજે છે કે સદા ઉત્સાહમાં રહીએ છીએ, ખુશીમાં રહીએ છીએ, ખુશી અમારા જીવનનું વિશેષ પરમાત્મા ગિફ્ટ છે. કંઈ પણ થઈ જાય પરંતુ બ્રાહ્મણ જીવનની ખુશી, ઉત્સાહ, ઉમંગ જઈ નથી શકતું, એવો અનુભવ થાય છે તે હાથ ઉઠાવો. બાપ દાદા દરેક બાળકના ચહેરા દ્વારા ચહેરાને સદા ખુશનુમા જોવા ઈચ્છે છે, કારણ કે તમારા જેવા ખુશનસીબ ન કોઈ બન્યા છે, ન બની શકે છે. અલગ અલગ વર્ગવાળા બેઠા છો તો એવો એવા અનુભવી બનવાના સ્વ પ્રત્યે પ્લાન બનાવ્યા છે. બાપ દાદા ખુશ થાય છે, આજે ફલાણો વર્ગ ફલાણો વર્ગ આવ્યો છે, welcome, મુબારક હો, આવ્યા છો. સેવાનો ઉમંગ ઉત્સાહ સારો છે, પરંતુ પહેલા સ્વનો પ્લાન બાપ દાદાએ જોયું છે. પ્લાન્સ બધા વર્ગવાળા એકબીજાના આગળ બનાવે છે અને ખૂબ સારા બનાવે છે. સાથે સાથે સ્વ ઉન્નતિના પ્લાન બનાવવા ખૂબ આવશ્યક છે. બાપ દાદા આ ઈચ્છે છે કે દરેક વર્ગ સ્વ ઉન્નતિને પ્રેક્ટિકલ સ્વ ઉન્નતિનો પ્રેક્ટિકલ પ્લાન બનાવે અને નંબર લે, જેમ સંગઠનમાં ભેગા થાય છે.
ચાહે ફોરેનવાળા ચાહે દેશવાળા મીટિંગ કરો છો, પ્લાન બનાવો છો, બાપ દાદા એમાં પણ રાજી છે. પરંતુ જેમ ઉમંગ ઉત્સાહથી સંગઠિત રૂપમાં સેવાના પ્લાન બનાવો છો, એવા જ એટલા જ ઉમંગ ઉત્સાહથી સ્વ ઉન્નતિના નંબર અને અટેન્શન દેવીને દઈને બનાવવાના છે. બાપ દાદા સાંભળવા ઈચ્છે છે કે આ માસમાં, આ મહિનામાં આ વર્ગવાળાઓએ સ્વ ઉન્નતિનો પ્લાન પ્રેક્ટિકલમાં લાવ્યો છે. જે પણ વર્ગવાળા આવ્યા છો, બધા વર્ગવાળા હાથ ઉઠાવો. અચ્છા, આટલા આવ્યા છે, ઘણા આવ્યા છે. સાંભળ્યું છે? સાંભળ્યું? પાંચ છ વર્ગ આવ્યા છે. બાબાએ સાંભળ્યું કે પાંચ છ વર્ગ આવ્યા છે, ખૂબ સારું, ભલે આવ્યા. હવે એક લાસ્ટ ટર્ન રહેલો છે. બાપ દાદાએ હોમવર્ક તો આપી દીધું હતું. બાપ દાદા તો રોજ રિઝલ્ટ જુએ છે, પરિણામ જુએ છે. તમે સમજશો બાપ દાદા લાસ્ટ ટર્નમાં હિસાબ લેશે, પરંતુ બાપ દાદા રોજ જુએ છે. હજી પણ પંદર દિવસ બીજા છે. આ પંદર દિવસમાં દરેક વર્ગવાળા જે આવ્યા છે તે પણ, જે નથી પણ આવ્યા, એ વર્ગ તે વર્ગોના નિમિત્ત બનેલા બાળકોને બાપ દાદા ઈશારો આપે છે કે દરેક વર્ગ પોતાને સ્વ ઉન્નતિના કોઈ પણ પ્લાનમાં બનાવો. કોઈ વિશેષ શક્તિ સ્વરૂપ બનવાના કે કે વિશેષ કોઈ ગુણમૂર્ત બનવાના કે વિશ્વ કલ્યાણ પ્રત્યે કોઈ ને કોઈ લાઇટ માઇટ દેવાના દરેક વર્ગ આપસમાં પ્લાન નિશ્ચિત કરો અને પછી ચેક કરો કે જે પણ વર્ગના મેમ્બર્સ છે, મેમ્બર બન્યા ખૂબ સારું કર્યું છે, પરંતુ દરેક મેમ્બર નંબર વન હોવા જોઈએ. માત્ર નામ નોટ થઈ ગયું, ફલાણા વર્ગના મેમ્બર છે, નહીં, ફલાણા વર્ગને સ્વઉન્નતિના મેમ્બર છે. થઈ શકે છે? આ થઈ શકે છે? જે વર્ગના નિમિત્ત છે તે નિમિત્ત વાળા ઉઠો. ફોરેનમાં પણ જે ચાર પાંચ નિમિત્ત છે તે ઉઠો. બાપ દાદાને તો બધા ખૂબ શક્તિશાળી મુહૂર્તો લાગે છે.
ખૂબ સારી મુહૂર્તો છે, બધાની મુહૂર્ત સારી છે, તો આપ બધા સમજો છો પંદર દિવસમાં કંઈક કરીને બતાવીશું. બોલો, થઈ શકે છે? તો કયું પૂરો પુરુષાર્થ કરીશું. બીજા બોલો, શું થઈ શકે છે? તો કહ્યું કે પ્રશાસક વર્ગે પ્લાન બનાવ્યો છે કે કોઈ પણ ગુસ્સો નહીં કરશો. બાબા કહે છે એની ઇન્ક્વાયરી પણ કરો છો તમે બહેનો ટીચર્સને બાબા કહે છે હિંમત રાખો છો, પંદર દિવસમાં ઇન્ક્વાયરી કરીને રિઝલ્ટ બતાવી શકે છે. ફોરેન વાળા તો હા કરી રહ્યા છે, તમે શું સમજો છો, થઈ શકે છે? ભારતવાળા બતાવો, થઈ શકે છે? બાપ દાદાને તો તમે તમારા બધાની સુરતને જોઈને લાગે છે કે રિઝલ્ટ સારી છે, પરંતુ જો પંદર દિવસ પણ અટેન્શન રાખવાનો પુરુષાર્થ કરશો તો આ અભ્યાસ આગળ પણ કામમાં આવશે. હવે એવી મીટિંગ કરજો જે જેનું લક્ષ્ય લેવાનું હોય, કોઈ પણ ગુણનું, કોઈ પણ શક્તિરૂપનું, એમાં બાપ દાદા નંબર આપશે. બાપ દાદા તો જોતા રહે છે નંબર વન વર્ગ સ્વસેવામાં કોણ કોણ છે, કારણ કે બાપ દાદાએ જોયું કે પ્લાન ખૂબ સારા બને છે, પરંતુ સેવા અને સ્વ ઉન્નતિ બંને જો સાથે સાથે નથી તો સેવાના પ્લાનમાં જેટલી સફળતા જોઈએ એટલી નથી થતી. એટલે સમયની સમીપતાને સામે રાખીને, સામે જોતા સેવા અને સ્વ ઉન્નતિને કમ્બાઈન્ડ રાખો. બાબા કહે છે કે સેવા અને સ્વ ઉન્નતિ સમય પ્રમાણે સાથે સાથે હોવું જોઈએ. માત્ર સ્વ ઉન્નતિ પણ નહીં જોઈએ, સેવા પણ જોઈએ, કારણ કે સ્વ ઉન્નતિની સ્થિતિથી સેવામાં સફળતા વધારે થશે. સેવાના કે સ્વ ઉન્નતિના સફળતાની નિશાની છે સ્વયં પણ બંનેમાં સ્વયંથી પણ સંતુષ્ટ હોય અને જેની સેવા કરે છે એમને પણ સેવા દ્વારા સંતુષ્ટતાનો અનુભવ થાય.
જો સ્વને કે જેમની સેવાના નિમિત્ત છે એમને સંતુષ્ટતાનો અનુભવ નથી થતો તો સફળતા ઓછી, મહેનત વધારે કરવી પડે છે. તમે બધા જાણો છો કે સેવામાં, સ્વ ઉન્નતિમાં સફળતા સહજ પ્રાપ્ત કરવાની ગોલ્ડન ચાવી, સોનાની ચાવી કઈ છે? અનુભવ તો બધાને છે. ગોલ્ડન ચાવી છે ચલન અને ચહેરા સંબંધ સંપર્કમાં નિમિત્ત ભાવ, નિર્માણ ભાવ, નિર્મળ વાણી. જેમ બ્રહ્મા બાપ અને જગદંબાને જોયા, પરંતુ હજી ક્યાંક ક્યાંક સેવાની સફળતામાં પર્સન્ટેજ હોય છે. તેનું કારણ, જે ઈચ્છો છો, જેટલું કરો છો, જેટલા પ્લાન બનાવો છો, એમાં પર્સન્ટેજ કેમ થઈ જાય છે? બાપ દાદાએ મેજોરિટીમાં, સૌથી વધારે માસમાં કારણ જોયું છે કે સફળતાની કમીનું કારણ છે એક શબ્દ. તે કયો શબ્દ છે? મેં, હું. મેં શબ્દ, હું શબ્દ ત્રણ પ્રકારથી યુઝ થાય છે. દેહી અભિમાનીમાં પણ હું આત્મા છું, હું શબ્દ આવે છે. દેહ અભિમાનમાં પણ હું જે કહું છું, કરું છું, બધું ઠીક છે, હું બુદ્ધિવાન છું, આ હદનું હું. હુંમાં દેહ અભિમાનમાં પણ હું આવે છે. અને ત્રીજું, હું જ્યારે કોઈ દિલ શિકસ્ત થઈ જાય છે તો પણ હું આવે છે. હું આ નથી કરી શકતી, મારામાં હિંમત નથી, હું આ નથી સાંભળી શકતી, હું આ સમાવી નથી શકતી. તો બાપ દાદા ત્રણેય પ્રકારના હું હુંના ગીતને ખૂબ સાંભળતા રહે છે. બ્રહ્મા બાપે જગદંબાએ જે નંબર લીધા એની વિશેષતા આ જ રહી. ઉલટા હુંપણાનો અભાવ રહ્યો, અવિદ્યા રહી. ક્યારેય બ્રહ્મા બાપે આ નહીં કહ્યું કે હું રાય આપું છું, હું સલાહ આપું છું, હું રાઈટ છું. બાબા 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 કરાવી રહ્યા છે, હું નથી કરતો, હું નહીં, મેં હું નહીં હોશિયાર છું, હું હોશિયાર નથી, બાકો હોશિયાર છે. જગદંબાનું પણ સ્લોગન યાદ છે?
જૂનાઓને યાદ હશે, જગદંબા આજ કહેતી હતી, હુકમી હુકમ ચલા રહા હૈ. હું નહીં, ચલાવવા વાળા બાપ ચલાવી રહ્યા છે, કરાવનહાર બાપ કરાવી રહ્યા છે. તો પહેલા બધા પોતાના અંદરથી આ અભિમાન અને અપમાનનું હું એને સમાપ્ત કરી આગળ વધો. નેચરલ દરેક વાતમાં બાબા બાબા નીકળે, નેચરલ કુદરતી નીકળે, કારણ કે બાપ સમાન બનવાનો સંકલ્પ તો બધાએ લીધો જ છે. તો સમાન બનવામાં માત્ર આ એક રોયલ હુંને બાળી દો. અચ્છા, ક્રોધ પણ નહીં કરશો. ક્રોધ કેમ આવે છે? કારણ કે હું પણ આવે છે. તો હોળી મનાવવા આવ્યા છો ને, તો પહેલા હોળી કઈ મનાવો છો? બાળવાની. આમ તો ખૂબ સારા છો, ખૂબ યોગ્ય છો, બાપની આશાઓના દીપક છો, માત્ર થોડું હું ને કટ કરી દો. બે હું કટ કરો, કાપો, એક હું રાખો. કયું? બાપ દાદા જોઈ રહ્યા છે. તમારા જ અનેક ભાઈ બહેનો, બ્રાહ્મણ નહીં, અજ્ઞાની આત્માઓ પોતાના જીવનથી હિંમત હારી ચૂક્યા છે. હવે એમને હિંમતના પંખ લગાવવા પડશે. બિલકુલ બે સહારા થઈ ગયા છે, ના ઉમેદ થઈ ગયા છે. તો હે રહેમદિલ, કૃપા દયા કરવા વાળા વિશ્વની આત્માઓના ઈષ્ટદેવ આત્માઓ, પોતાની શુભ ભાવના, રહેમની ભાવના, આત્મભાવના દ્વારા એમની ભાવના પૂર્ણ કરો. તમને વાઇબ્રેશન નથી આવતા દુઃખ શાંતિના? નિમિત્ત આત્માઓ છો, પૂર્વજ છો, પૂજ્ય છો, વૃક્ષના નું થડ છો, જડો છો, ફાઉન્ડેશન છો. બધા તમને શોધી રહ્યા છે. ક્યાં ગયા અમારા રક્ષક? ક્યાં ગયા અમારા ઈષ્ટદેવ? બાપને તો ખૂબ બોલાવીને એ બધાની પોકારો સાંભળવામાં આવે છે. હવે સ્વ ઉન્નતિ દ્વારા ભિન્ન ભિન્ન શક્તિઓની સકાશ આપો, હિંમતના પંખ લગાવો. પોતાની દ્રષ્ટિ દ્વારા, દ્રષ્ટિ જ તમારી પિચકારી છે, તો તમારી દ્રષ્ટિની પિચકારી દ્વારા સુખનો રંગ લગાવો, શાંતિનો રંગ લગાવો, પ્રેમનો રંગ લગાવો, આનંદનો રંગ લગાવો.
તમે તો પરમાત્મા સંગના રંગમાં આવી ગયા અને આત્માઓને પણ થોડો આધ્યાત્મિક રંગનો અનુભવ કરાવો, પરમાત્મા મિલનનું મંગળ મેળાનો અનુભવ કરાવો, ભટકતી આત્માઓને ઠેકાણાની રાહ બતાવો. તો સ્વ ઉન્નતિના પ્લાન બનાવ્યા, સ્વ ઉન્નતિના પ્લાન બનાવશો એમાં સ્વયંને ચેકર બનીને ચેક કરો, આ રોયલ હું તો નથી આવી રહ્યું, કારણ કે આજે હોળી મનાવવા આવ્યા છો ને. તો બાપ દાદા સંકલ્પ આપે છે કે આજે દેહ અભિમાન અને અપમાનની જે હું પણ આવે છે, દિલ શિકસ્તનું હું આવે છે, એને બાળીને જ જજો, સાથે નહીં લઈ જજો. કંઈક તો બાળશો ને, આગ બાળે છે શું? જ્વાલામુખી યોગ અગ્નિ જલાવો. બાળતા આવડે છે? અગ્નિ પેટાવતા આવડે છે? જ્વાલામુખી યોગ આવે આવડે છે કે સાધારણ યોગ આવડે છે? જ્વાલામુખી બનો, લાઇટ માઇટ હાઉસ. તો આ પસંદ છે? અટેન્શન પ્લીઝ, હું ને બાળો. બાપ દાદા જ્યારે હું હું નું ગીત સાંભળે છે ને તો સ્વિચ બંધ કરી દે છે. વાહ વાહ ના ગીત થાય છે તો અવાજ મોટો કરી દે છે, કારણ કે હું હું માં ખેંચાણ બહુ આવે છે, દરેક વાતમાં ખેંચાણ કરે છે. આ નહીં, આ નહીં, આવું નહીં, એવું નહીં, તો ખેંચાણ હોવાના કારણે તણાવ પેદા થાય છે. બાપ દાદાને લગાવ, તણાવ અને સ્વભાવ, ઉલટા સ્વભાવ સારા નથી લાગતા. વાસ્તવમાં હું સ્વભાવ શબ્દ ખૂબ સારો છે. વાસ્તવમાં તો સ્વભાવ શબ્દ ખૂબ સારો છે. સ્વભાવ, સ્વનો ભાવ, પરંતુ એને ઉલટું કરી દીધું છે. ન વાતની ખેંચાણ કરો, ન પોતાના તરફ કોઈને ખેંચાઓ. આ પણ ખૂબ પરેશાન કરે છે. કોઈ કેટલું પણ તમને કહે, પરંતુ પોતાના તરફ નહીં ખેંચો. ન વાતને ખેંચો, ન પોતાના તરફ ખેંચો. ખેંચાણ ખતમ. બાબા બાબા અને બાબા પસંદ છે ને? તો ઉલટા હું ને અહીંયા છોડીને જજો, સાથે નહીં લઈ જતા, ટ્રેનમાં બોજ થઈ જશે. તમારું ગીત છે ને, હું બાબાની બાબા મારા છે ને? તો એક હું રાખો, બે હું ખતમ. તો હોળી મનાવી લીધી, સંકલ્પમાં બાળી દીધું.
હવે તો સંકલ્પ કરશો. સંકલ્પ કર્યો? હાથ ઉઠાવો. કર્યો કે થોડો થોડો રહ્યો? થોડો થોડો છુટ્ટી આપે? જે સમજે છે થોડી થોડી તો છુટ્ટી હોવી જોઈએ તે હાથ ઉઠાવો. થોડું તો રહેશે ને? નહીં રહેશે? તમે તો ખૂબ બહાદુર છો, મુબારક હો. ખુશીમાં નાચો ગાઓ, તણાવમાં નહીં, ખીચાતાણમાં નહીં. અચ્છા, હવે એક સેકન્ડમાં પોતાના મનમાં બધા સંકલ્પ સમાપ્ત કરી એક બાપમાં, બાપની સાથે પરમધામમાં ઊંચેથી ઊંચા સ્થાન, ઊંચેથી ઊંચા બાપ, એમની સાથે ઊંચી સ્થિતિમાં બેસી જાઓ અને બાપ સમાન માસ્ટર સર્વશક્તિવાન બની વિશ્વની આત્માઓને શક્તિઓની કિરણો આપો. અચ્છા, ચારેય તરફના હોલીએસ્ટ હાઈએસ્ટ બાળકોને, સર્વ વિશ્વ કલ્યાણકારી વિશેષ આત્માઓને, સર્વ પૂજ્ય અને પૂજ્ય આત્માઓને, પૂર્વજ અને પૂજ્ય આત્માઓને, સર્વ બાપના દિલ તખ્તનશીન બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને દિલની દુઆઓ સહિત દિલનો દુલાર અને નમસ્તે. દૂર દૂરથી આવેલા પત્ર, કાર્ડ, ઈમેલ, કોમ્પ્યુટર દ્વારા સંદેશ બાપ દાદાને મળ્યા અને બાપ દાદા એ બાળકોને સન્મુખ જોઈ પદમ ગુણા યાદ પ્યાર આપી રહ્યા છે. આજનું વરદાન: પોતાના પૂર્વજ સ્વરૂપની સ્મૃતિ દ્વારા સર્વાત્માઓને શક્તિશાળી બનાવવા વાળા આધાર ઉદ્ધાર મૂર્ત ભવ. આ સૃષ્ટિ સૃષ્ટિ વૃક્ષના મૂળ જડો સર્વના પૂર્વજ આ બ્રાહ્મણ સો દેવતા છો. દરેક કર્મનો આધાર, કુળ મર્યાદાઓનો આધાર, રીતિ રિવાજોનો આધાર આ પૂર્વજ સર્વ આત્માઓના આધાર અને ઉદ્ધાર મૂર્ત છો. તમે મૂળ દ્વારા જ સર્વ આત્માઓ, બાબા કહે છે તમે મૂળ છો વૃક્ષના અને તમારા મૂળ દ્વારા જ સર્વ આત્માઓને શ્રેષ્ઠ સંકલ્પોની શક્તિ કે સર્વ શક્તિઓની પ્રાપ્તિ થાય છે. તમને બધા ફોલો કરી રહ્યા છે એટલે આટલી મોટી જવાબદારી સમજતા દરેક સંકલ્પ અને કર્મ કરો, કારણ કે તમે પૂર્વજ આત્માઓના આધાર પર જ સૃષ્ટિનો સમય અને સ્થિતિનો આધાર છે. સ્લોગન છે, જે સર્વ શક્તિઓ રૂપી કિરણો ચારેય તરફ ફેલાવે છે તે માસ્ટર જ્ઞાન સૂર્ય છે.
અવ્યક્ત ઈશારા: સંકલ્પની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. ત્રણ શબ્દોના કારણે કંટ્રોલિંગ પાવર, રૂલિંગ પાવર ઓછી થઈ જાય છે. તે ત્રણ શબ્દ છે, પહેલું વાય, કેમ, બીજું વોટ, શું થયું, અને ત્રીજું વોન્ટ, જોઈએ. આ ત્રણ શબ્દ ખતમ કરી માત્ર એક શબ્દ બોલો, વાહ, તો કંટ્રોલિંગ પાવર આવી જશે. કેમ, શું, જોઈએ, આ ત્રણ શબ્દની બદલે વાહ. પછી સંકલ્પ શક્તિ દ્વારા બેહદ સેવાના નિમિત્ત બની શકશો. ઓમ શાંતિ.